વડોદરા ડભોઈ રોડ કેલનપુર પાસે અક્ષર સિટી સોસાયટી ખાતે હરિયાળી ત્રીજ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજે હરિયાળી ત્રીજ નિમિત્તે અક્ષર સિટી રતનપુર ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરિભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કાર્યક્રમમાં અક્ષર સિટીના મેમ્બર શ્રી અમરનાથ પાંડે, શ્રી વિપુલસિંહ માત્રોજા, શ્રી શાંતિલાલ રોહિત, શ્રી સચિનભાઈ ગોહિલ, શ્રી મણિકાંત ઠાકુર, શ્રી નીતિનભાઈ પટેલ, શ્રી શૈલેન્દ્રભાઈ અને બીજા અન્ય સ્થાનિક મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા. અન્ય વૃક્ષોરોપણ કર્યા. આ કાર્યક્રમમાં 100 ઉપરાંત વૃક્ષરોપણ કરવામાં આવ્યા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આજે કયું સ્થળ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આ અક્ષર સિટી સોસાયટી, ડભોઈ રોડ, કેલનપુર, વડોદરા. આજે શ્રાવણ માસમાં હરિયાળી તીજ હોવાથી અક્ષર સિટી સોસાયટીના રહીશો દ્વારા અહીંયા વૃક્ષારોપણનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં વિવિધ પ્રકારના જેવી રીતે જાંબુડા, લીમડા અને ફૂલ છોડ મળી 50થી 60 છોડ રોપવામાં આવેલ છે. અને આજે હરિયાળી તીજના નિમિત્તે આ વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
અતિથિ વિશેષ કોણ આવ્યું હતું?
અતિથિ વિશેષમાં આપણે રતનપુરના સરપંચ શ્રી હરિભાઈ ભરવાડ અહીં આવેલ હતા. તેઓ વૃક્ષારોપણ કરી ગયેલ છે અને બીજા અમારા સોસાયટીના રહીશો અને ફૂલમાળી અહીંયા માત્રજાભાઈ, અમરસિંહ તથા બીજા ભાઈઓ અહીંયા મણિકાંત ઠાકુર અને બીજા સચિનભાઈ બધા હાજર છે. અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલુ છે.
આપનું નામ?
અમરનાથ પાંડે, અક્ષર સિટી સોસાયટી, વડોદરા.
પાર્વતી માતાએ ભોલેનાથને પાવા માટે કઠોર તપસ્યા કરી હતી અને એમની તપસ્યા ફળી અને ભોલેનાથ મળ્યા. એવી રીતે અમે પણ આ લેડીસો અમારા પતિ માટે બડી ઉંમર માટે ઓર તપસ્યા કરી અને પતિને આયુષ્ય બઢે એ માટે આ તહેવાર કરીએ છીએ અને પૂજા પાઠ કરી અને ઉપવાસ કરીએ છીએ. 8 વર્ષથી આ અહીં મંદિરમાં આ તહેવાર ઉજવાય છે.
આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કઈ સોસાયટીમાં આવેલું છે?
હા, હવે આ બોલો.
आज मधुश्रवा तृतीया का त्योहार, इसको सब सुहागनें अपने पति की लंबी उम्र के लिए व्रत, पूजन आदि करती हैं। और जिस लड़की की शादी होती है, उस आज के दिन उसके ससुराल से सारा श्रृंगार का सामान आता है।
हाँ, सिंगार का सामान आता है।
ये त्योहार इस उपलक्ष्य में मनाया जाता है कि शिव जी समाधि में ही ज़्यादातर लीन रहते थे, तो आज के दिन उनकी समाधि खुली थी और माता पार्वती ने पूरा श्रृंगार करके उनकी पूजा, आराधना, व्रत किया था। यह त्योहार इसी उपलक्ष्य में मनाया जाता है।
मनाया जाता है।
इसीलिए मधुश्रवा तृतीया के त्योहार की हम सभी बहनों को हार्दिक शुभकामनाएं।
આપકા નામ ક્યાં હે?
मीना तोमर।
આ કયું સ્થળ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આ અક્ષર સિટી છે અને હરિયાળી ત્રીજનો કાર્યક્રમ રાખવાનો આવેલ છે. પાર્વતી માતાને કઠોર તપસ્યાથી શંકર ભગવાન પ્રસન્ન થયા, તેથી હરિયાળી ત્રીજ કહેવામાં આવે છે. અને આ અક્ષરેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં સવારથી સાંજ સુધીમાં હજારો માણસ દર્શન કરવા માટે આવે છે અને લાવો લઈને જાય છે.
અક્ષરેશ્વર મહાદેવ મંદિર ક્યાં આગળ આવેલું છે?
અક્ષરેશ્વર મહાદેવ મંદિર અક્ષર સિટીમાં આવેલું છે.
એ ડભોઈ રોડ પર છે.
ડભોઈ રોડ ઉપર.
આપનું નામ?
આપણું નામ પરસોત્તમગીરી ભગવાનગીરી ગોસ્વામી.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આ હરિયાળી ત્રીજ નિમિત્તે અક્ષર સિટી રતનપુર સોસાયટીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આજે કેટલા લોકોએ ભાગ લીધો હતો?
30થી 40 લોકોએ ભાગ લીધો. મંદિરે પણ રોપીને આવ્યા છે અક્ષરેશ્વર મહાદેવ, અને અહીંયા ગાર્ડનમાં રોપીએ છીએ. અહીંયા જોગિંગ ગાર્ડન છે, વડેલી વિસામો છે અને આગળ ગેટ પાસે મોટો ગાર્ડન છે, ત્યાં વૃક્ષારોપણ કરીએ છીએ. અને જળ એ જીવન છે. એક દિવસ પાણી ના આવે તો લોકો હેરાન પરેશાન થઈ જાય છે. જો વૃક્ષોથી એક મિનિટ પણ જો ઓક્સિજન આપણને ના મળે તો કેવી હાલત થાય? એટલે લોકોએ વૃક્ષોનું જતન કરવું જોઈએ અને ઝાડ રોપવા જોઈએ અને બાળકોમાં પણ આ સંસ્કાર લાવવા જોઈએ.
આપનું નામ?
Shantilal Ramjibhai Rohit, retired teacher.